મિત્રો, આજની અમારી આ કહાની કોઈ દીકરી કે દીકરાને ઠેસ પહોંચાડવી એ બાબત ઉપર નથી, પણ મિત્રો, આજના સમયમાં આવું દિવસે ને દિવસે વધતું જાય છે, એટલે આવા વિષય ઉપર વાત કરવી પણ જરૂરી છે. કોઈ યુવાન સ્ત્રી કે પુરુષને કડવું લાગે તો માફ કરજો, પણ સત્ય કહેવું એ હંમેશા એક નાગરિકની ફરજમાં આવે છે. એટલે આજના દીકરા અને દીકરી આ કહાની અંત સુધી અવશ્ય સાંભળવી જોઈએ, એટલે તમને ખબર પડે કે મા બાપો ઉપર આવું અત્યાચાર જ્યારે દીકરો કે દીકરી કરે છે ત્યારે તેમના જીવન ઉપર કેવું વીતે છે. મિત્રો, થોડા દિવસ પહેલાં અમે મિત્રો ભેગા મળીને નક્કી કર્યું હતું કે આ રવિવારની રજામાં વૃદ્ધ આશ્રમ જવામાં આવે અને આખો દિવસ એ લોકો સાથે વિતાવવામાં આવે. એ લોકો એમની જિંદગી કઈ રીતે પસાર કરી રહ્યા છે એ જાણવામાં આવે. અમે લોકો થોડા કપડાં અને મીઠાઈઓ લઈ લીધી, જેથી કરીને ત્યાં આપી શકાય. અમે ચાર પાંચ મિત્રો ત્યાં જવા માટે નીકળી પડ્યા. અમે લોકો ત્યાં પહોંચ્યા અને જોયું કે ત્યાં ચાર પાંચની સંખ્યામાં વૃદ્ધ કપલ્સ હતા, જે પોતાની કોઈને કોઈ પ્રવૃત્તિમાં વ્યસ્ત હતા. કોઈક બગીચામાં પાણી છાંટતું હતું તો કોઈક ચીજ વસ્તુ સાફ કરી રહ્યું હતું. અમને લોકોને આવેલા જોઈને થોડા સમય માટે એ લોકો પોતપોતાના કામમાંથી થોડો સમય નિવૃત્ત થયા અને અમારી પાસે આવ્યા. એ બધા લોકો અમને જોઈને ખુશ હતા, કારણ કે અમને જોઈને એ લોકોને લાગતું હતું કે જાણે પોતાના દીકરા એમને મળવા આવ્યા હોય. અમે લોકોએ એમના માટે લાવેલી ગિફ્ટ એમને આપી, જે એમના મોઢા પર કોઈક અનેરું સ્મિત લાવી ગઈ. પછી અમે લોકો એક એક કરીને કપલ્સ સાથે વૃદ્ધાશ્રમમાં ફરવા માટે નીકળ્યા, જેથી કરીને એમની સાથે વાતો કરી શકાય અને એ લોકો પણ થોડો સમય અમારી સાથે વિતાવી શકે. મારી સાથે પણ એક વૃદ્ધ કપલ હતું, જેમની ઉંમર લગભગ ચોપન પંચાવન વર્ષની હશે એવું એમના શરીર અને મોઢા પરથી લાગી રહ્યું હતું. મેં મારા વિશે થોડો પરિચય આપ્યો અને અહીંયા આવવાનું કારણ જણાવ્યું. તેઓ પણ ખૂબ ખુશ થયા અને આ ખુશીને કારણે તેમની આંખો છલકાઈ ગઈ.
જેના કારણે મારી પણ આંખો ભરાઈ ગઈ. મારાથી રહેવાયું નહીં, એટલે આંસુનું કારણ અને અહીંયા વૃદ્ધ આશ્રમમાં રહેવાનું કારણ પૂછાઈ ગયું. જેના જવાબમાં એક મજબૂર અને લાચાર મા બાપનું નિશાસા સાથેનું હૃદય હતું. બેટા, અમારે તારા જેવો એક દીકરો છે જે એક ખૂબ સારી કંપનીમાં સારી પોસ્ટ પર નોકરી કરે છે અને ખૂબ સારી એવી આવક પણ છે. અમે તો ગરીબ હતા અને અભણ પણ, એટલે અમે લોકો જિંદગીમાં કાંઈ કરી ન શક્યા, પણ અમે અમારા દીકરાને મોટો કરવામાં કોઈ જાતની કંજુસાઈ નહોતી કરી. રાત દિવસ એક કરીને અને કાળી મજૂરી કરીને અમે એને ભણાવ્યો અને આવી રીતે મોટો કર્યો. ભણી ગણીને એને સારી કંપનીમાં નોકરી મળી ગઈ. તેને ત્યાં જ કામ કરતી એક છોકરી સાથે પ્રેમ થઈ ગયો અને અમે પણ એની ખુશીમાં અમારી ખુશી સમજીને એને લગ્ન કરવાની પરવાનગી આપી દીધી. એ બંને લોકો સવારમાં ઉઠીને નોકરી પર ચાલ્યા જતા અને સાંજે મોડા પાછા આવતા. એમના વગર તો અમને આખું ઘર બેકાર લાગતું હતું. અમે લોકો રાહ જોતા કે ક્યારેક તો લોકો આવે અને સાથે જમવા બેસી, પણ એ લોકો ક્યારેક બહાર જમીને આવતા અને અમે ભૂખ્યા પેટે એમની રાહ જોઈને બેસી રહેતા. શરૂઆતના સમયમાં તો બધું ખૂબ સરસ ચાલતું હતું, પણ જેમ જેમ સમય પસાર થતો ગયો એમ એ બંનેનો સ્વભાવ બદલાતો ગયો. એ લોકો પોતાની લાઈફમાં બિઝી રહેતા તો ક્યારેક બહાર ફરવા જવું, ફ્રેન્ડ્સના ઘરે જવું, પાર્ટીમાં જવું વગેરે જ્યાં એ જવા માટે એમની પાસે સમય હતો, પણ વૃદ્ધ મા બાપ સાથે બેસવા કે વાતો કરવાનો સમય નહોતો. એ લોકોને અમને ક્યારે હોટલમાં જમવા માટે લઈ જવામાં પણ શરમ આવતી હતી. અમે લોકો આખો દિવસ ઘરમાં એક મરેલા દેહની જેમ રહેતા હતા. ના તો અમે ક્યાંય ફરવા જઈ શકતા કે ના તો બહાર. જો ક્યાંક બહાર જવાની વાત કરવામાં આવે તો હવે તમારે આ ઉંમરમાં ક્યાં ફરવા જવું છે એવું બોલીને અમારી વાત ટાળી દેવામાં આવતી. ઘરમાં સાથે રહેતા હોવા છતાં પણ બધાના એકબીજા સાથે અબોલા હોય એ રીતે વર્તણૂક થતી.
સમય જેમ પસાર થતો ગયો એમ લોકોનો અમારા માટેનો પ્રેમ અને કાળજી ઓછી થતી ગઈ. હવે આ ઉંમરમાં અમારાથી કાંઈ બોલી શકાય એવું નહોતું અને ધીમે ધીમે નાના ઝઘડાઓ પર ઘરમાં જગ્યા લીધી અને આખરે એક દિવસ સમય એવી રીતે પલટાયો કે સમય અમને અમારા જ દીકરા દ્વારા અહીંયા વૃદ્ધ આશ્રમના દરવાજા પાસે મૂકી ગયો, જેને અમે નિસ્વાર્થ પ્રેમથી પેટ ઉપર પાટા બાંધીને મોટો કર્યો હતો અને એના ઉજ્જવળ ભવિષ્ય માટે દિવસ રાત કાળી મજૂરી કરી હતી. આજે તો એને પણ એકને એક દીકરો છે, જે કદાચ સાત વર્ષનો થઈ ગયો હશે. અમને એના માટે કોઈ જ ગુસ્સો કે ક્ષોભ નથી અને અમારા માટે તો આજે પણ એ અમારો દીકરો જ છે. ભગવાન એને હંમેશા ખુશ રાખે અને ક્યારે એને દુઃખ ના આવે તેટલી જ પ્રાર્થના છે અમારી. હવે અમારી એક જ છેલ્લી ઈચ્છા છે કે ફક્ત એકવાર અમારો દીકરો અમને મળવા આવે અને પ્રેમથી માતા પિતા કહે અને અમને ગળે લગાવે. આટલું સાંભળતા મારા આંખમાંથી આંસુધારા વહી ગઈ. સાહેબ, મારા લેખથી કોઈ દીકરા કે દીકરીની લાગણીઓને ઠેસ પહોંચી હોય તો મને માફ કરી દેજો. મારો ઈરાદો કોઈ પર ટીકા કરવી કે કટાક્ષ કરવાનો નથી. મારા શબ્દો તમને જરૂર કડવા લાગશે, પણ આ જ સત્ય હકીકત છે. આજના છોકરા અને છોકરી જે લોકો પોતાના સ્વાર્થ માટે મા બાપના કરેલા ઉપકારો ભૂલી જાય છે. કોઈક પોતાના પ્રેમને પામવા માટે મા બાપને છોડી દે છે, કોઈક પોતાની નોકરી માટે મા બાપને છોડી વિદેશ જતા રહે છે, તો કોઈકને સમય જતાં મા બાપ પોતાના પર બોજરૂપ લાગવા માંડે છે, જેના કારણે માતા પિતાને વૃદ્ધ આશ્રમનો દરવાજો ખખડાવવાનો વારો આવે છે. આપણે આપણા લોભના કારણે એ ભૂલી જઈએ છીએ કે મા બાપે પેટે પાટા બાંધીને આપણને મોટા કર્યા છે. એમણે આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે એમના સુખ અને શોખ છોડ્યા છે. એ ઈચ્છે છે કે એ લોકોએ જિંદગીમાં જે કાળી મજૂરી કરી એવી મજૂરી આપણે ના કરી. એવું પણ હશે કે ઘણા મા બાપે પોતે ભૂખ્યા રહીને છોકરાને જમાડ્યા હશે અને હવે જ્યારે એમની ઉંમર થઈ જાય છે અને એમનું શરીર બોજ ઉપાડતા થાકી જાય છે, ત્યારે આપણી ફરજમાં આવે છે કે આપણે એમનો બોજ ઉપાડી લઈએ. એમણે આપણા પર જે ઉપકારો કર્યા એનો બદલો આપણે કદાચ સાત જન્મમાં પણ ના ચૂકવી શકીએ, પણ જો આ એક જન્મ એમને સાચવી લઈએ તો આપણા સાત જન્મ કદાચ સુધરી જાય. અરે સાહેબ, ખુદ ભગવાનને પણ જન્મ લેવા માટે મા બાપની જરૂર પડતી હતી, તો આપણે તો ખાલી એક સાધારણ મનુષ્ય છીએ. મા બાપનો પ્રેમ શું હોય છે એ ખાલી એક અનાથને જઈને પૂછજો સાહેબ, જવાબ મળી જશે. ખાલી એક વિનંતી કરું છું કે ક્યારેક પોતાના સ્વાર્થ માટે કે જીવનમાં કોઈ પણ મુશ્કેલી આવે તો પણ પોતાના મા બાપને છોડશો નહીં. જો મા બાપના આશીર્વાદ હશે તો બધી મુશ્કેલીઓ સમય જતાં દૂર થઈ જશે અને જો એમની બદદુઆ લાગશે તો ખુદ ભગવાન પણ તમારી સામું નહીં જોવે. ક્યારે સમય મળે તો વૃદ્ધ આશ્રમમાં જઈ આવજો અને એમની સાથે સમય વિતાવજો. જો જરૂર પડે તો એ મા બાપને અપનાવી પણ લેજો. અને એક સાચો વિચાર રજૂ કરવા માગું છું, જો યોગ્ય લાગે ને તો અનાથ આશ્રમ અને વૃદ્ધ આશ્રમને ભેગા કરી નાખજો. એક અનાથને મા બાપનો પ્રેમ અને એક વૃદ્ધ મા બાપને જીવન જીવવાનો સહારો મળી જશે. જો મા બાપ પર લખતા બેસું તો કદાચ મારી પાસે શબ્દો પણ ખૂટી પડે, એટલે બસ આટલું જ કહેવા માગું છું. મિત્રો, આજની કહાની સાંભળ્યા બાદ જો તમારા જીવનમાં થોડું ઘણું પરિવર્તન આવે તો અમારી આજની આ કહાની તમારા દરેક મિત્રો સાથે શેર અને વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ સાથે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.